અંબે. સગરામભાઈ, મને તમે ક્યારે ગીત સંભળાવશો? બપોરે સંભળાયું તો હવે. હા મોજ, હા સિંગરની મોજ. એલા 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 એલા. શુભરાત્રી પરબતભાઈ, જય માતાજી. કાજલ દીદી આવો. માતાજી પ્રગતિ આગળ વધારે બેન, thank you. Prabhubhai, dollar બને પછી શેમાં નાખવાના હોય? હવે મને નથી ખબર, કંઈક કરશું આગળ વધશે તો પૂછશું કોકને. એકવાર સોંગ સંભળાવવાનું છે. સાંભળું ખરા, અત્યારે મેં ગાયું તો ખરી. એને જ આપણે સોંગ કેવી, આપણે થોડા કલાકાર છીએ. અમારી બસમાં આવજો. કઈ બસમાં હરીશભાઈ? તમારું કયું ગામ છે? પરબતભાઈ, ભાવનગર જિલ્લાનું જાળિયા ગામ છે. બેન અધીસ આવજો. હા, ઉનાળામાં આવવાનું છે જગદીશભાઈ. ઓકે. મયુરભાઈ કે છે હાલો તાપવા. હાલો આવું જયરાજસિંહ, તાપવા આવું હાલો, અમથી ઠંડી લાગે છે. નિકુંજભાઈ, જય ગોગા બાપા. ગીત ગાવ બેન, ભજન ગાવ. તમે આમ એમ કહો છો કે હું હિન્દી ગીત નહીં ગાવ અને ધીમું ધીમું ગીત ગાવશો. મતલબ હિન્દી ગીત મને બહુ ગમે, પણ લાઈવમાં નહીં ગાતી, રાગ નો નીકળે, નકર આપણને ગીત તો બધા ગવાય. ગીત ગાવામાં શું પ્રોબ્લેમ છે હે અશ્વિનભાઈ? હિન્દી, ગુજરાતી, બાળ ગીત, ભજન, ધૂન બધું હાલે. રાગ નો નીકળે એટલે નહીં ગાતી હું હિન્દી ગીત, નકર આપણને શું પ્રોબ્લેમ હોય હિન્દી ગીત ગાવામાં? હું લાઈક કરું તો મને ટાઈટ વાય છે. ડબલ લાઈક કરો એટલે ગરમી થશે. હેલો જી, હલો, કેમ છો? કોપીરાઇટ વયું ગયું. કોને મારે કોપીરાઇટ બધા હટી ગયા હતા. તમે ખોટા વ્યક્તિ છો બેન. લ્યો બસ આવું મેં ના સાંભળ્યું બેન. લ્યો કાજલ દીદી રહી ગયા. પરબતભાઈ, તમે કઈ જ્ઞાતિના છો? તળપદા કોળી છી દીદી. ઓર રામદેવજી કા નાટક ચલતા હે અપના ગાંવ કા હે. રાધે કૃષ્ણ હરેશભાઈ. ગીત અમે એને દાંત બહુ આવે, ગીત ગાય તો આ. જય મોગલ, રાધે કૃષ્ણ. બસ રાધે કૃષ્ણ. બસ મતલબ ક્યાંથી ક્યાં હાલે છે તમારી બસ એમ પૂછું છું હરેશભાઈ, અને કેટલા વાગ્યે હાલે છે એમ. હા, કેમ છો નગર કહું છું. આવો અંકિતભાઈ, જય માતાજી. જય માતાજી. રીતુ હિતુ, ઓ my God, જાજા દિવસે બેન તમે શું ટી શર્ટ પહેર્યું છે? હા ભાઈ, એલા ભાઈ શોખ બેન જરાક કહેજો. અમારા ભાઈ શું ધંધો કરે છે? ખેતી કરે છે. હું લાઈક કરું, ઠંડી નહીં લાગે. તમારા મિસ્ટર શું કરે છે? ખેતી ખેતી. બરવાળા ભાવનગર. અચ્છા, બરવાળા ભાવનગર હાલો છો, ઓકે. ઓલી વ્હાઈટ કલરની બસ આવી કયો છો ને ડબ્બા બહુ માન ખાય, મગજ હલાઈ દે આપણો. મને બધા ગીત ગાયતા આવડે છે એવું અશ્વિનભાઈ ક્યારેક સંભળાવજો મને, હું કોલ કરીશ પછી કહીશ હાલો અશ્વિનભાઈ મને સોંગ સંભળાવો એમ કહીશ હો.
મજામાં શું અંકિતભાઈ, તમે કયો? પૂર્વા, હું પેડ વગાડું છું એવું છે. દીદી, હિન્દી ગીત આવડે છે? હિન્દી ગીત ગાઓ. જય માતાજી. આવો અમૃતભાઈ, કેમ છો? હરદેવસિંહ, જય માતાજી. હાલો દુબઈ ફરવા. કોણ તમ જાવશો ફરવા? એ માણસ ગ્રુપમાંથી નીકળી જાય કા હું નીકળી જાઉં? હવે બીજું શું? ક્યાં જાવું છે ભઈલું તમારે? તમારું જીવું ત્યાં સુધી રહેવાનું મારા હારે, ક્યાંય નહીં જવાનું. તમારા સસરા નથી? આમ અલગ રેવી સી, બીજા ગામમાં રેવી સી. હોય તોય અમારે નાઇટમાં ઈજાજત છે પહેરવાની. પહેરીને સામું નહીં જવાનું, બાકી પહેરવાની ઈજાજત છે નાઇટમાં. ઓકે, તમારી સ્પીચ ખૂબ જ સરસ છે. Bye. Okay, bye bye મયુરભાઈ, મેં લાઈક કર્યું, thank you Sagrambhai. Bye bye Mayurbhai, good night, thank you. તમે શું કરો છો? હું સિલાઈનું કામ કરું છું. કેદી આવવાનું છે? ક્યાં? અચ્છા, બસમાં. મારે વધારે ભાગ બોટાદથી કાનપુર સુધી આવવાનું હોય, બરવાળા બાજુ ઓછું હોય. કેમ છો? મજામાં હરદેવસિંહ. એ માણસ સાથે હું નહીં રહું હવે, પ્લીઝ. યાર, શું થયું છે ભઈલું તમને? ભાભી, આવજો જુનાગઢ ફરવા, દર્શન કરો. ઓકે, જય દ્વારકાધીશ. આવો દાનાભાઈ, જય દ્વારકાધીશ. શીતલબેન, તમે મહેસાણા બાજુ આવો તર મોજઈવાળી મંદિર બહુ જોવાલાયક સરળ છે.
પસ્તાશે
તમારા યુટ્યુબમાં પૈસા થોડાક આપજો વાપરવા. એ મોટા માણસો, અમારા નાના માણસો આગળ ન હોય પૈસા. બેન, ગીત ગાઈ નાખો, હું રહી ગઈ સાંભળવામાં. મને નથી આવડતું ગાતા, તો ઠીક બધાએ ફોર્સ કર્યું એટલે ગાયું.
કાંઈ નહીં જો, તમે ઉપાધિ ન કરતા કાંઈ.
તમે કયા ગામના છો અને ક્યાં રહો છો?
અને છાતી ઉપર હાથ. ના ના, એવું નથી કરવું.
બસમાં.